ચાલો ચાલો ચાલો, કાકશાળા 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 ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટ કાકશાળા. આથી તમામ ક્રિકેટ પ્રેમી ભાઈને જણાવવાનો આનંદ થાય છે કે આગામી તારીખ 26/12/2023ના ગુરુવારના રોજથી કાકશાળા, તાલુકો સુબીર, જિલ્લો ડાંગ ગામે ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આપ સૌ મિત્રો ક્રિકેટ પ્રેમીને પધારવા આમંત્રિત કરીએ છીએ. એન્ટ્રી ફી 1500 રૂપિયા. પ્રથમ ઇનામ 20,000 ટ્રોફી કે સાથ, બીજું ઇનામ 10,000 ટ્રોફી, ત્રીજું ઇનામ 5,000 ટ્રોફી કે સાથ. ને નિયમો હવે જોઈએ. દરેક મેચ 8 ઓવરની રમાડવામાં આવશે. એલબીડબલ્યુ સિવાયના તમામ નિયમો લાગુ પડશે. અમ્પાયરનો આખરી નિર્ણય ગણવામાં આવશે. ગ્રુપ બોલ પદ્ધતિથી રમાડવામાં આવશે. થ્રો બોલિંગ ચાલશે નહીં. તકરાર કરનાર ટીમને બાકાત કરવામાં આવશે. દરેક ખેલાડી એક જ ગામના હોવા જોઈએ. કોઈપણ એક આડરી ફરજિયાત લાવવું રહેશે. 36 ટીમ ફિક્સ રહેશે. ટીમ બુકિંગ વખતે 50% ફી ભરવાની રહેશે. તમે પેટીએમ, ગૂગલ પે, ફોનપેથી આ નંબર પર કરી શકો, 9265003653 પર. કોન્ટેક્ટ માટે હિતેશભાઈ, ભાવિનભાઈ, દાનિયલભાઈ, કાકશાળા યુવક મંડળ will star. તો ચાલો દોસ્તો, રમવા.